બોરસદ તાલુકાના રણોલી હાઈસ્કૂલમાં ફાયર વિભાગ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. બોરસદ નગરપાલિકા સંચાલિત ફાયર બ્રિગેડના વિજયભાઈ, શ્રી કિરણ કિરણભાઈ, શ્રી કેયુરભાઈ દ્વારા રણોલી હાઈસ્કૂલમાં આગ કઈ રીતે લાગે અને આગ લાગે ત્યારે કેવા પ્રકારના પગલાં લેવા તેની પ્રેક્ટિકલ દ્વારા સમજ આપવામાં આવી. ફાયર બ્રિગેડ દ્વારા તમામ પ્રકારના સાધનો કેવા પ્રકારનું કાર્ય કરે છે, કેવા પ્રકારની આગ લાગે ત્યારે કેવું સાધન વપરાય છે તેની સમજ આપવામાં આવી. ત્રણેય મહાનુભાવો પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું.
ત્યારે શું થાય, ફૂટવાની સંભાવના હોય કે પોતે રેસ્ક્યુ ના કરી શકાય, બીજા પોતા માટે ખતરો છે. અને આ મીડિયમ પ્રેશર ગ્રીન પર હોય તો જ આનો યુઝ કરાય. એ પ્રેશર ગેજમાં સ્ટેન્ડથી ઉતારો ત્યારે જ આનું જોઈ લેવાનું. પછી નીચે ઉતાર્યા પછી આનું સેફ્ટી સીલ તોડવાનું, અહીંયાથી આ સાઈડ દબાવશો એટલે તૂટી જશે. એની પછી આ સેફ્ટી પિન કાઢવી અહીંથી. સેફ્ટી પિન કાઢ્યા પછી આ એપ્રિનને કાઢવાની, બરાબર. હવે આ એપ્રિન કાઢ્યા પછી ચાલતો
આ જે પોઝિશન છે ને, આ પોઝિશન, કારણ કે આ બેક પ્રેશરમાં.
લિક્વિડ ફાયર થતી હોય, જેમ કે પેટ્રોલ, કેરોસીન, ડીઝલ જેવા મોટા મોટા ગાડીઓ ભરી ભરીને જાય છે, ઓઇલ, પેટ્રોલ, કેરોસીન, તેની તેની અંદર જ્યારે ફાયર થતી હોય ત્યારે આપણે ફોમ યુઝ થાય છે. ફોમની અંદર બે પ્રકાર હોય છે, એ ટ્રિપલ એફ અને એઆરએફસી, એવા અલગ અલગ પ્રકારના ફોમથી ફાયર ઉલવવામાં આવતી હોય છે. જેમ કે જ્યારે કેરોસીન, ડીઝલની મોટી માત્રામાં જ્યારે ફાયર ફાઇટિંગ થાય ત્યારે ફોમ દ્વારા એનો ઉલાવવામાં આવતું હોય છે. અને ફોમ એ શું કામ કરે છે? જ્યારે એ ફાયર થતી હોય, ઓઇલ કે પેટ્રોલ, કેરોસીનની ઉપર જ્યારે ફોમ નાખીએ ત્યારે એક લેયર બનાવી દે છે અને એ લેયર ઓઇલની ઉપર બને છે. આગ ઉપર રહેશે અને ઓઇલ નીચે અને વચ્ચે એક લેયર બનાવે છે, ચાદર બનાવે છે. અને એ ચાદર બન્યા પછી ઓક્સિજન કટ કરે છે, જે આપણે એ એઆરએફસી, એડ્યુસ ફિલ્મ ફોર્મિંગ ફોમ, એ ચાદર બનાવવાનું કામ કરે છે. ચાદર બનાવ્યા પછી આગને જે ઓક્સિજન મળતું હોય તે મળવાનું બંધ થઈ જતું હોય છે, એટલે આગ ઓલવાઈ જાય છે. જ્યારે ડીઝલ એની અંદર જ્યારે ફાયર થતી હોય છે ત્યારે આ ફોમનો યુઝ થાય છે. આની અંદર એ ટ્રિપલ આર એફ છે, એડ્યુસ ફિલ્મ ફોર્મિંગ ફોમ આવે છે આની અંદર. અને A class, B class, C class એવી ક્લાસોમાં આનો યુઝ કરવામાં આવે છે. જે લિક્વિડ ફાયર હોય તેની અંદર આનો વધારે પડતો યુઝ કરવામાં આવતું હોય છે. આની અંદર એક બે કેજીની કાર્ટેજ હોય છે, જે નાઇટ્રોજનનું કામ કરતું હોય છે. અને આની અંદર એક, જેમ કે ફોમ કોને કહેવાય કે જે આપણે નાહવાનો સાબુ હોય છે, જે બુલબુલા હોય એવી એવા પ્રકારનું એક ફોમ બહાર નીકળે છે, તો અમે યુઝ કરીને બતાવીએ. અને બીજા નંબરમાં છે આ હોઝ, જે સાત મીટરનો, બાવીસ મીટરનો એવો હોય છે, જે ટેન્ડરની પાછળ બ્રાન્ચ કપલિંગ અને ફાયર પંપ જે હોય છે, સેન્ટ્રીફ્યુગલ પંપ, એની પાછળ લગાવવામાં આવે છે. જેથી ઘણા બધા ઇક્વિપમેન્ટ ફાયર ફાઇટિંગના મૂકેલા છે અહીંયા, જેમ કે ડીસીપી છે, એ ફોમ માટે છે. પછી હોઝ છે, બીએસેટ છે. બીએસેટનું ફૂલ ફોર્મ છે સેલ્ફ કન્ટેન્ટ બ્રીથિંગ એપરેટસ. પછી ગમ બૂટ છે, ફાયરમેન એક્સ છે, કટર છે, બ્રાન્ચ છે, કેટ છે, હેલ્મેટ છે, સેફ્ટી માટે છે. અને આ છે dry chemical powder. Dry chemical એટલા માટે કે આ ચાર ક્લાસીસમાં જે ફાયર થઈ હોય તેનો યુઝ કરવામાં આવે છે. હવે ચાર ક્લાસીસ એટલે કયા કયા ક્લાસીસ? આની અંદર ઘણી બધી ફાયર અલગ અલગ પ્રકારની હોય છે, જેમ કે એક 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 ક્લાસ જે વુડ, પેપર અને કોલ એવા ત્રણ હોય છે. બી ક્લાસીસની અંદર પેટ્રોલ, કેરોસીન એવા જે કેમિકલ હોય છે, કેમિકલ ફાયર, તેની અંદર પણ આ ડીસીપીનો યુઝ કરવામાં આવે છે. સીની અંદર આવે છે કુકિંગ કે એવા જે અલગ અલગ પ્રકારની જે નાની નાની જે ફાયર હોય છે તેની અંદર પણ આનો યુઝ કરવામાં આવે છે. અને ઈ ફાયર, ઇલેક્ટ્રિશિયન ફાયરમાં પણ આનો યુઝ કરવામાં આવે છે.